મિત્રો, પાણી ફૂલ ભરાઈ ગયો છે ને આજ નિકાસ કરવાનું કામ ચાલુ છે. તો ચનુભાના ખેતરમાંથી આ તરાવડામાં જાય હર્યો. આ એક ખેતર છે, સામે ખેતર છે, જો એમાં જાય હર્યો. ખેતર ફૂલ ભરાઈ ગયો છે ને સોરિયો તૂટી ગયો છે અમુક જગ્યાએ, જો આટલો તૂટી ગયો છે. પછી આ અહીંયાથી બંબો હાલે છે, એમાં જાય હર્યો. જો આમાં જાય હર્યો બધું પાણી. પછી આ આપણો ખેતર છે, એ ખાલી થઈ ગયો છે. આપણો ખેતર ખાલી થઈ ગયો છે ને આ ચનુભાનું ખેતર ખાલી કરે છે. ચનુભા હે, નાગુ હે. નાગુ કઈ બોલવો હે તારે?
પાણી કાઢી રહ્યા, પાણી ઘણા થઈ ગયા અલાઈ.
હમ
અમે આવા જોઈએ તો કે અમારે આ પંજાબ જેવું પાણી ભરા આ બાજુ.
હમ
અમે ખોલો મટી ગયા. જો ઘર ખોલું દાહનો પપ્પા ખોલે કે ગાડી પરલા પંજાબમાં, આ હરિયાણામાં કાઢી બાર.
બંબો ખોલ્યો હે ને દાહનો. હમ બરાબર.
તો આયા છે પાવડા લઈને.
હમ
ના તો હાલે, હજી મજા આવે અમારે જ ના.
આજનો હવામાન ખુલ્લો થઈ ગયો, જો છૂટા વાદળા થઈ ગયા બધા. આજનો હવામાન ખુલ્લો થઈ ગયો.
હાલો ભાઈ, ભાગી પાણી વાલ ખોલી
આ ચનુભા હે, આ જગદીશ છે, એ આયા હે બધા પાણી કાઢવા. ઓલો વનો રમે હર્યો,
ખાડા કરીને પાણી કાઢે.
એ ખાડા કરે હર્યો પાણીના. અત્યારે નીકળવા દઈને પછી વળી એક આંટો મારી લેવાય, કેવી હાલત છે એની, નિકાસ પાણીની કેવી હાલત છે વાહે જોઈ. કાલ તો આખે આખો ખેતર ભરેલ હતો, આજ આખો ખેતર નથી.
હા, કઈ કરતા.
આમ જો કેમ કરે છે ઓલો ગુચી ગયો આખે આખો, જો પણ નીકળી જાય. હાઈ અલ્લાહ, નીકળી ગયો.
હવે પાણી આવે પગ ધોઈ લેજો છેલ્લા.
ચંપલો અહીંયા રાખી દે પાર્કિંગમાં રાખ. કાલ ચનોમાં ગુચી ગયો, માન નીકળ્યો હે.
હું આપે તો
આપા હજી આ જો વિખેડાની પાંખ છે ને એટલે એટલે લગન હજી બેસી જાય, પાણી નીકળે હેલો માંથી. આ પાસે કાલ ભરેલો હતો, આ બધો ખાલી થઈ ગયો, આ બધાનો નિકાસ થઈ ગયો કાલ.
આપણો મોહન આ બાજુ કાકા,
इधर पानी निकल रहा है, देखो।
હા, એક હું લીમડા કણે તૂટી ગયો હે, ખાડો થઈ ગયો.
हेलो, मेरी बात सुनो।
બાજુ કાકા,
हेलो, मेरी बात
જગા લીમડો જોયો? હમ એ આ જતા આ જતા કેટલો કેટલો ગુચી જાવ હું.
हेलो
આ નાગુ આવે હર્યો, આ વનો આવે હર્યો, ઓલો જગો ને ચનુભા જાય હર્યા.
તમે ના કાકા,
હું શું કરું? તું લે, જો પાણી કાઢી.
આમાં પાણી નીકળતા હોય, આમ જો પાણી નીકળતા હોય,
હીરો ઇધર હે.
બીજે લઈને આવો.
આમાં હું નીકળતો હું પાણી
આમ જો
પડતાની પાસે હું તો ફેરવીને પડું.
ઊંધા ફરી ફરીને ઊંધો પડે એમ હે.
પાણી કે
આ આખો ખેતર કાલ ભરેલ હતો અને હજી પાણી આમાં નીકળે આમ જો,
તો કે મેં નાચો ધન ધન ધન.
આમ જો.
યો મારું નાનું હતું ફસવડું.
એ જગા લાપસી બને હે.
આ તો હું હવે કોઈ
લાપસી બને એવો થાય છે જો, કેવો છે જો. અહીંયા જ ખાલી ધૂળ જ આવી છે, નાગુ ખોદે છે. અહીંયા પાણી ન નીકળે, અહીંયા થશે એમ હું જડી જાય ટાંકાની પગથિયે જેવી. હમ આ બધા નીકળ્યા હવે પાણી વારીને પાછો પાણી ખોલીને.
હાલો હાલો.
જો નાગુ મને પાણી બતાવે હવે. આ આપણો ખેતર હતો, અહીંયાથી હાલી છે વોકરી. હોન્ડા ચાલુ નથી થતો જગાઈ, કાંક વાંધો થઈ ગયો હોય એને કુદીપ ને એને. આમાં હજી વોકરીમાં પાણી આવે હેર્યો થોડો થોડો ઉપરથી, હજી ચાલુ હોય જ. જો આ જ તો મસ્ત પાણી, ઓહો પીવા જેવો.
મારો બધી જગ્યાએ
પીવાય આગળ
બેક દી ભલે ને ભર્યો હોય, ખાડો ન ભર્યો હોય, નકર પાણીમાં
એ ભરી ભરી પી લે.
પાતે કાકા, પાતે કાકા, એક વાર સ્પીકર બંધ કરો તો.
તરબોડિયા થઈ જાઓ. જો નાગુ પાણીમાં દાન ચડ્યા છે અંદર ને વને વિરેન્દ્રસિંહ એવું બાજુ ફરે હર્યા ને આ એની ચપલું ગુચી ગયું, હવે ધોઈ લે.
હા, પરલા પાણી ને જઈ
હવે આપણે એમ નથી જાવ પાણીમાં,
પાતે કાકા, તુમરા
આ આપણા ખેતરવાળા પાણીમાં જઈએ હવે.
કાકા ચપ્પલ મેં
જો
મારો હું તો ફૂટો
આપણે કાલ જે આ ભરેલ હતો ને ફૂલ, એ ખાલી થઈ ગયો છે.
તોડી દઉં.
ના નથી તોડવો, ના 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 એમણે નથી તોડવો,
તોડ તોડ, પાણી નીકળી જાય. કેમણે તોડો?
તોડવો નથી, આ તો હોઈ જાય.
જાય
આ હોઈ જાય, તોડવો નથી.
આ ભરલ પડે.
ભલે હાલો, જય માતાજી, જય મોગલ, જય જવાન, જય કિસાન. ઓ ચનુભાની ઉધર ઉભા હે, દેખો આ ખેતરમાં પાણી હે, એમાં છોરા આવી ગયા નાવા. જો દાનો જો પડ્યો હે પાણીમાં, દાનો પડ્યો પાણીમાં. આ જીતો દીગી દિયા, તમે ન જાજો છોરું, એ ઊંડો હોય કરી ગયા અંદર. એ ધદી નું કાંક પડ્યો હશે તો મારી નાખશે છોરાને. હાલો હવે હાલવા નથી, આમણે ચડી જાવ આપણે. શું રમવો હે? નાવ જાવ. આ ટાંકા જેવડો તરાવડો ભરેલ હે, નેટ નથી આવ્યો.
વીડિયો ઉતારે
આ મીડિયા ને માથા.
જો પાણીમાં પડ્યા હે, ખેતરમાં પાણી, પાણીમાં છોરા.
આને નહીં દે. આમ લે આમ.
Audio Jungle.